જય માતાજી જેસીબી બેન. જો તો પરજા બગાડે હો. વાહ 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 કરે છે. જો તો નાના બચ્ચા જોડે રોવે છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? હું આવી ગયો વાડીએ, સાડા આઠ વાગી ગયા છે. મોટર કરી દીધી ચાલુ. જો રચકામાં પાણી જાય છે. હાલો બતાવું તમને. લીલું પાવું છે, ડુંગળી પાવી છે બધી. જો આમાં પાણી વહેતું કરી કીધું છે. કાલે સાંજ માથે એક કલાક ચાલુ કરી પણ રસકો પી ગયો ખાલી. વાળ બાળ હજી બાકી છે વાળ પાછળ, અને આમ બકાલું બાકી છે, ખડના કેરા બાકી છે. જાહેર તો પાવર નથી. હાલો બતાવું તમને. આ એ પૂગી ગયું છે બધો કેરા. ચારમાં એક આવે છે. આ પાણી પૂગી ગયું. જો રચકો પાખો થઈ ગયો, કારણ કે જો ઉંદરડા બહુ છે આમાં. ઉંદર કટિંગ બહુ કરે આમાં. ધરોની દવા મારી દીધી છે શેઠ પડખે. પાણીનો ફોલ પણ આલી ગયો છે એક ક્લાસ. તો જો એક હારે ચારમાં જાય છે. ખડનો ડૂસો વધારે થઈ ગયો એક બે કેરામાં, એટલે પાણી રોકે છે. અને આ છે પાણીનો હાઈ ક્લાસ હાલી રહ્યો છે. પાણી ડબલું પકાયેલા એના આપણે મેં સ્નાન કર્યું એટલે પાણીનો બધું હાઈ ક્લાસ. આંબાની કલમ જોવો, આંબો પણ સરસ થઈ ગયો. કાલે પાણી પાઈ દીધું છે. આમ પણ આંબા છે, આમાં પણ એક આંબો છે, પણ ખડ ઓલી સાઈડ છે, ખડ વધારે આ સાઈડ દેખાઈ રહ્યું. તો જો મિત્રો, સવારની વાડી વિસ્તારનો નજારો, ધોમ તડકો છે અત્યારે પણ. જોઈ લ્યો ઉપરની સાઈડ સવારના પોરના નજારો જોવો. કઈ સરળ મીડા જોવો તો. ઓહો, લચકામાં આવ ભામ લઈને જોવો તો. લાલીએ પાછો એમ છે ખતરનાક. જોવો તો પરજા બગાડે હો આ લાલિયો, લાલ ટોપી વાળો. જોવો જોવો જોવો, મને ભારી ગયા ભાઈ ગયા જોયા. આપણે કરતા પક્ષી તૈયાર છે મિત્રો. જોવો તો, વાહ વાહ, પાણી વાળો હાલો લા લે હાલો તો એ ગયા, ઉપાધિ નથી. પછી એ વિદાય લઈ રહ્યું છે, બીજા ગાયમ જાય છે. જો ડ્રાઈવર આવી ગયો છે. હાલો જય માતાજી જેસીબી બેન. જો જાય મિત્રો, ડુંગળી ઉપર મોટર ચાલુ કરી દીધી, લીલું પી ગયું છે. એટલે પાઈ દીધું છે. નવી મોટર ચાલુ કરી દીધી છે. કોઇલ ભરી દીધી, કોઇલ નવી નાખી દીધી. આજ નવી મોટર ચાલુ થઈ, પાણી પણ સારું આવે. જૂની મોટર થોડુંક ઓછું પાણી કરતું, એટલે આપણે કારીગર જો નવી મોટર ચાલુ થઈ ગઈ છે. અને જો પાણી પણ ચાલુ થઈ ગયું. હાઈ ક્લાસ બીજા કેરામાં જાય છે. જો ડુંગળીમાં પાણી વાળું ચાલુ કરી દીધું. વાતાવરણ પણ ટાટાપોર જેવું વાતાવરણ થઈ ગયું અત્યારે. અને જો ઝટકો આવી ગયો. જો એ આપણે વાત કરી ગયો તો ઝટકો આવી ગયો. જો મિત્રો, બતાવવાનું ચાલુ કર્યું મિત્રોને તો ઝટકો આવી ગયો. જો તો ये क्या हुआ, ये कैसे हुआ, हे हरिनाम कृष्ण, ये क्या हुआ?
તો કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો ઝટકો આવ્યો છે તો આપણે અહીંની મોટર ચાલુ કરવાની છે, ગોડાઉને ચાલુ કરી આવું. પછી પાછળ ટીપણું ભરવાનું છે. આટલું ટીપણું ધોઈને વિસર્યું છે, હજી થોડુંક ભર્યું, બે ત્રણ ડબલા નાખ્યા છે. અહીં ભરવાનું સ્મોલ પીડ્યું છે કે નહીં, તો થોડુંક ભરી લઈ પાછું મોટર ચાલુ કરીને ભરી લેવું. વરસાદના વાદળા નીકળ્યા કારણ ડભાણ જો મોરે મોરો થવાનું લાગે છે આજે પાછો વરસાદ. જોઈ લ્યો હેમાળા જેવું છે ને મિત્રો. જો તારા અહીંયા રહ્યા છે હવે, પછી લાંબા કેરામાં પાણી ચડાવ્યું. આ ભાગ તરાશીને પી ગયો છે, આ નાખી વાળી લીધો, પછી આ આડો કેરો જાય છે. જુઓ બધાય, આ તરાશી હમણાં વાળી લીધું ને આમાં મૂક્યું છે. હાલો આમ થોડોક હાલો જાવ, પણ નાખે જઈને ઊભો રહીશ, કારણ કે પાણી વધવા નથી દેવું. અત્યારે પાવર આપણે મોડું થઈ ગયું ઝટકા ઝટકી લાઇટમાં. આ એક કેરો રહ્યો છે, અત્યારે અહીંયા દેખાઈ રહ્યો છે, પણ પછી આપણે વાર લેવું. આ આડો જાય છે એટલે ઘડીક વાર આને વાઈટ જોઈ જાય, ઓલો તરાશી આમ જાય છે. તો આ નાકું અહીંથી આમ વારવાનું છે. આ રહ્યું અહીંયા પાવડો મૂકી દીધો છે. અને આ નાની ડુંગળી જુઓ વાહ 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 કરે છે. જો નાના બચ્ચા જોડે રોવે છે. ક્યાંય બીજી કી રોવે, આ રોવે છે. પાણી આ તો પાણીમાં આવી ગઈ છે, આ બહુ રોવે છે, વાહ વાહ. જુઓ તો લાંબા ભાગમાં પાણી ચડાવી દીધું છે. સાત આઠ નવ કે જેવું કેરા પી ગયા છે. અને હવે જો આટલું બાકી ખાસ ખાસો અગિયાર કેરા જેવું બાકી રહ્યો છે. અને આ આવડો કેરો જુઓ વાર લીધો અને આયલું જાય છે પાણી. અગિયાર કેરા જેવું બાકી રહ્યું હવે અહીંથી આમ. તારા અહીંયા તો પાઈ દીધો, તમને બતાવ્યું મેં. પસાર ઢારો આવેલો જેવું પૂગી ગયો કે કેમ છે જોઈ લઈ. આડી નીકળે પાણી પૂગી ગયું છે. જો આડી નીકળે અહીંથી આમ દેખાય બધું, આ ક્લાસ બકલું આમ પાઈ દીધું છે. હવે હાલો જાવ હજી પસાટે. બાકા ઝીકી મોરે મોરો જાય છે. ઓ ઓ ભ જોઈ લ્યો.
થોડો અવાજ ઓછો કરો, મને એકચ્યુઅલી ડિસ્ટર્બ થાય છે યાર.
વાહ વાહ, એ ફેસ આવ્યો તો ગયો કદડામાં. તો જોઈ શકો છો આટલું બાકી રહ્યું છે. હવે પંદર મિનિટ એક એરો ભરાય છે. હજી આટલો ગાળો છે એટલે પાણી માપે માપે માપ જાહે. એટલે જો ઘી દોણામાં જાય છે, હેઠું નથી જતું બાપા. જુઓ હાઈ ક્લાસ જાય છે. આ છે પસાટ, જો પસાટનો નજારો જુઓ, વાડી વિસ્તારનો બધો હોય. હાઈ ક્લાસ વાદળા છે જુઓ, બરફના ગાંગડા એમ છે જુઓ, હે ને. એકાદ બરફનો ગાંગડો પડતા હોપ લેખણ ખાઈ લી જીતી ગયો.
कहां से आते हैं ये?
ઓહો મારો જ પરસાયો છે, મને એમ કે ભૂત છે. હવે ખાલી ત્રણ કેરા રહ્યા છે, ત્રણ કેરા પીજે પછી મોટરને બંધ કરીશું. રહ્યા હજી પાવર તો બસવાનો છે. સાત વાગે લાઇટ જાય છે. આમથી આમ પાતો પાતો અહીંયા નીકળી ગયો ફૂલ આગળ. જો અત્યારે અહીંયા પાઈ દીધા. હવે પાવડેથી આ લગી પાવાનું બાકી છે. તો કેવું પાણી એલું જાય છે. પાંચ પણ પાંચ વાગી ગયા છે. ડુંગળીનો કલર એકદમ હા સરસ થઈ ગયો, એકદમ મસ્ત મસ્ત. હવે જીવતી થઈ ગઈ જો, નકર તો હુલુલુલુલુ હુલુલુ પૂરું થઈ ગયું હતું. ઓ ઓ ઈ જ થઈ ગયું છે, અમરસપુરી ગયું ને એ જ થઈ ગયું હતું. લાઇટ વહી ગઈ છે. કેરો એ અડધા એમ બી લગભગ એમ ગયો તો એમ ગયો, જોવા નથી ગયો. બે કેરા તો છે જ ખાસ. લાઇટ વહી ગઈ છે, તો લાઇટ આવે તો પાછું, નગર કાલ. અને આજનો વિડીયો મિત્રો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઇક કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તમારા માટે કાંઈક નવું લાવતો રહીશ. હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો.